વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કાવ્ય નંબર 5, જેનું નામ છે રાનમાં. રાનનો અર્થ થાય છે કે જંગલ અને અરણ્ય. તો એવા જે કવિનું નામ છે ધ્રુવ ભટ્ટ, જેણે આપણને કાવ્યની રચના કરી છે. તો આજે આપણે વિદ્યાર્થી મિત્રો, જંગલમાં વરસાદ પડવાથી, ચોમાસું આવવાથી કયા કયા ફેરફારો થાય છે તેના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. એ પહેલાં આજે આપણા જે કવિ છે ધ્રુવ ભટ્ટ, એના વિશે થોડો અભ્યાસ કરી લઈએ, એમનો પરિચય મેળવી લઈએ. ધ્રુવ કુમાર પ્રબોધરાય ભટ્ટનો જન્મ ભાવનગર જિલ્લામાં નિગાળા ગામમાં થયો હતો. તો આપણું જે કાવ્ય છે રાનમાં, તેનો સાહિત્ય પ્રકાર શું છે? પ્રકૃતિ ગીત. એટલે કે પ્રકૃતિ ગીતનું નામ સાંભળતા જ આપણને પ્રકૃતિમાં શું બદલાવ આવે અને ભગવાન દ્વારા આપણને પ્રકૃતિમાં કયા કયા તત્વો મળ્યા છે એ વિશેનો આપણે પહેલાં અભ્યાસ કરી લઈએ. એના વિશે આપણે જાણવું ખૂબ જ જરૂરી છે. જેમ કે સૂર્ય, ચંદ્ર, તારા, પર્વત, પહાડ, નદી, વૃક્ષો, આ બધા આપણને પ્રકૃતિ તત્વમાં દરેક વસ્તુનો સમાવેશ થતો જોવા મળે છે. ચોમાસું, ચોમાસામાં જે વરસાદ પડે છે એ પણ શું છે? પ્રકૃતિનો ભગવાન તરફથી આપણને મળેલી બક્ષિસ છે. વરસાદ આપણે ભગવાન જ્યારે એની મરજી વગર દુનિયામાં એક પણ પાંદડું હલી શકતું નથી, તો વરસાદ પણ ભગવાનની મરજી વગર ધરતી પર પડી શકતો નથી. એના માટે પણ આખી ચોમાસાના માટે પણ આખી જલચક્રની પ્રક્રિયા થતી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણું જે કાવ્ય છે રાનમાં, એના વિશે આજે અભ્યાસ કરીશું. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, વાડ પર સૂતેલી સઘળી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં આપણા જે કવિ છે ધ્રુવ ભટ્ટ, આપણને એવું કહેવા માંગે છે, ચોમાસાની ઋતુમાં પ્રકૃતિમાં ફેરફાર થાય છે એ વાત કવિએ અહીં આપણને કાવ્યમાં સમજાવી છે. કાવ્યમાં ચોમાસાની શરૂઆત જંગલથી થઈ ચૂકી છે. અત્યાર સુધી લીલીછમ ફક્ત વાડ જ હતી, એ લીલાશ હવે મેદાનમાં થઈ ગઈ છે અને ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. કવિ એવું આપણને અહીં સમજાવવા માંગે છે. તો જ્યારે પણ ચોમાસું આવે છે વિદ્યાર્થી મિત્રો, તો આપણને પ્રકૃતિમાં કયા કયા ફેરફારો જોવા મળે છે? એક તો પહેલાં પહેલો ફેરફારમાં કે જે આપણી સૂકી જમીન હોય એ કેવી થઈ જાય છે? ભીનાશવાળી અથવા એમાં પાણી પડતાની હોવાથી એની સુગંધ, મહેક પણ ખૂબ જ સરસ આવતી જોવા મળે છે. અને જે પાન હોય, પાનની ઉપર જે પાણીના બૂંદો હોય એ પાનમાંથી ટપક ટપક નીચે આપણને પડતા જોવા મળે છે. આ આપણને એક બદલાવ જોવા મળે છે. પશુ, પંખી, બાળકો કે મોટા દરેકને ચોમાસામાં ખૂબ જ મજા પડતી હોય છે. મજા આવવામાં એક તો નાના બાળકો હોય છે, એને પાણીના ખાબોચિયામાં નાવડી છે અને રમત રમવાની ખૂબ જ છબછબિયા કરવાની ખૂબ જ મજા પડતી આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી સમક્ષ ચિત્ર આપણને જોવા મળે છે. ત્યાં એક ઘર છે નળિયાવાળું, જૂનું પુરાણું આપણને ઘર જોવા મળે છે. ત્યાં એક બાળક છે, એ પોતાના હાથમાં છત્રી લઈને કાગળમાંથી બનાવેલી નાવડી પાણીમાં તરતી મૂકે છે. ત્યાર પછી આપણને વૃક્ષ કેવું લીલા કલરનું દેખાતું જોવા મળે છે. પાણી એટલે કે વરસાદનું પાણી વરસી રહ્યું આપણને જોવા મળે છે અને ત્યાં રેનકોટ પહેરીને ચાલતા લોકો પણ જોવા મળે છે અને બાળક વરસાદનો આનંદ લઈ રહ્યો જોવા મળે છે. મોર પણ વરસાદની ઋતુમાં કળા કરવાનું કામ કરતો હોય છે. આ મોર પણ આપણને ચિત્રમાં જોવા મળતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચોમાસાની શરૂઆત થતાં મેદાનોમાં અને જંગલોમાં થતી જોવા મળે છે કે ત્યાં લીલાશ ભરેલું વાતાવરણ આપણને જોવા મળે છે. ત્યારબાદ આગળ, ઊંચેથી આરપાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠું. કવિ શું કહે છે આપણને? પાણી ભરેલા વાદળો આકાશમાં છે, જે હવે વરસાદ રૂપે ધરતી ઉપર આવશે અને વરસાદનો સંદેશો આપણને આપશે. કવિ શું કહે છે કે આકાશમાં શું છે કે વાદળો પાણીથી ભરાઈ ગયેલા જોવા મળે છે. તો અહીં આપણને શું જોવા મળે કે આકાશમાં વાતાવરણ કેવું થઈ જાય છે પાણીના લીધે, કે આખું વાતાવરણ બદલાઈ જાય છે, અંધારું થઈ જાય છે અને વરસાદ રૂપે ધરતી પર વરસતું આપણને જોવા મળે છે. અને ખૂબ ઠંડા પવનો વાતો હોય તો આપણને વરસાદ વરસવાનો આપણને સંદેશો આપતા જોવા મળે છે. ભીંજાતા વાયરાઓ વહેશે સંદેશાઓ કે ચોમાસું ધાર ધાર બેઠું. શું કહે છે આપણને કવિ કે વરસાદ આવવાનો હોય છે, ઠંડો પવન વાતો હોય છે, વાદળા થતા હોય છે, આકાશમાં વીજ થતી હોય છે અને ધારદાર ચોમાસું બેસે એટલે મોટી મોટી બૂંદો દ્વારા ઠંડો પવન વાતો હોય છે અને ચોમાસું બેસવાનું આપણને સંદેશો આપતો જોવા મળે છે. તો કેટલાક આપણે અર્થો પણ જોઈ લઈએ. રાન એટલે શું? જંગલ અને અરણ્ય. ધોધમાર એટલે શું? પુષ્કળ, મોટી ધારાઓમાં ખૂબ જ વરસાદ વરસવો.
ત્યારબાદ છે, કાલ સુધી રહેતા હતા આપણે ને કાલથી તો વાછટો રહેશે મકાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. કવિ આપણને શું સમજાવવા માંગે છે? જે મકાનમાં કાલ સુધી આપણે રહેતા હતા એ મકાનમાં હવે વાછટો આવીને રહે છે. ચોમાસાની શરૂઆત જંગલથી થઈ ચૂકી છે એવું આપણને કવિ સમજાવવા માંગે છે. અને એ ક્યાં ગાજે છે? જંગલમાં આપણને ચોમાસું ગાજતું જોવા મળે છે. આપણને થાય એવું વાદળને થાય એવું, ઝરણાને થાય એવું ઘાસને થાય. આવી ઘટનામાં જે ડુંગરને થાય, થાય નેવેથી દરદરતા ગામને. તો કવિ શું કહે છે? વરસાદ વરસવાથી અથવા તો વરસાદ આવવાથી આપણને જે ખુશી થાય છે એ જ ખુશી કોને કોને થતી જોવા મળે છે? વાદળને, ઝરણાને, ઘાસને, ડુંગરને તેમજ નેવેથી વરસતા વરસાદને કારણે ગામને પણ થતી જોવા મળે છે. જ્યારે વરસાદ ખૂબ વરસતો હોય છે ત્યારે વિદ્યાર્થી મિત્રો, પશુ અને પંખીને ખૂબ જ મજા પડતી હોય છે, કારણ કે વાતાવરણ પણ ખૂબ ઠંડુ હોય છે, ચારે બાજુ હરિયાળી લીલોતરી જોવા મળે છે અને મોરને પણ કળા કરવાની ચોમાસામાં ખૂબ જ મજા પડતી જોવા મળે છે. મોર જેવા લોકો, મોર છે કે બીજા અનેક પંખીઓ એટલે કે કોયલ છે, પોતાના ટહુકાઓ એ જંગલમાં વધારે એકાંત હોય, શાંત હોય એવા વાતાવરણ પોતાના ટહુકા વડે મીઠો અવાજનો સ્વર આપણને સાંભળવા ગમે છે અને એકાંતમાં જ એ પોતે શાંતિથી રહેતા જોવા મળે છે. અને આખા ગામમાં પણ વરસાદને કારણે લોકોને ખૂબ જ મજા પડતી હોય છે. દરદરવું એટલે શું? કે પાણીનો અવાજ થવો. ઘટના એટલે કે બનાવ અને પ્રસંગ. મને એ થાય ચાલ ટહુકો થઈ જાઉં ને ઝાડ તળે ગહેકું રે પાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. તો અહીં કવિ કહે છે કે આ બધું જોઈ મને મોરલાની જેમ નાચી ઉઠે છે અને મોરની જેમ ટહુકા કરવાનું મન થઈ જાય છે. મોર બની ક્યાંય વૃક્ષ નીચે પાંદડામાં ટહુકવાનું મન થાય છે. ચોમાસાની શરૂઆત જંગલથી થઈ ગઈ છે, થઈ ચૂકી છે એવું કવિ આપણને આ કાવ્યમાં સમજાવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપણા કવિ છે ધ્રુવ ભટ્ટ, એમણે આપણને કાવ્યમાં ચોમાસાની ઋતુમાં પ્રકૃતિમાં કયા ફેરફારો થાય છે, શું થાય છે એની આપણને માહિતી આપી છે. એમાં કલ્પનાઓ દ્વારા કવિ આપણને સમજાવે છે કે ચોમાસાના પ્રસારમાં મેદાનો, પછી મકાનો, પાનમાં અને અંતર્મન સુધી કેવા કેવા પરિવર્તન આવે છે એના વિશેની સમજૂતી અહીં આપણને આપતા જોવા મળે છે. તો અહીં આપણે કેટલાક શબ્દાર્થની પણ સમજૂતી પાછા એકવાર લઈ લઈએ. રાન એટલે કે જંગલ, ધોધમાર એટલે કે પુષ્કળ, મોટી ધારાઓમાં ખૂબ જ, વાછટ પવનની ગતિની સાથે વરસાદ ન પ્રવેશતો હોય તેવી જગ્યાએ ઉડતા વરસાદના છાંટા, ઘટના એટલે કે બનાવ, દરદરવું એટલે કે પાણીનો અવાજ, નેવું છાપરાના છેડા ઉપરના નળિયામાં જેમાંથી પાણી બહાર પડે છે તેને નેવું કહેવામાં આવે છે. ગહેકવું એટલે કે આનંદથી મસ્તીમાં આવી પંખીનું જોરથી બોલવું. ટહકવું સામા પક્ષીને સંદેશો પહોંચાડવા પંખીનું બોલવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા શબ્દના અર્થ પણ પૂરા થતા જોવા મળે છે. તો હવે આપણે અભ્યાસમાં કેટલાક વિકલ્પો છે તેની ચર્ચા કરી લઈએ. આકાશ હવે ઉતરશે એ શબ્દનો અર્થ એ કે વરસાદ વરસશે, એનો અર્થ એવો થાય છે. વાછટની શી અસર થશે? વાછટ થવાથી શું થાય છે કે વસ્તુઓ આપણી ભીંજાઈ જાય છે. ત્યારબાદ છે, વરસાદ સાથે અત્યંત નજીકનો સંબંધ કોનો છે? મોરનો જોવા મળે છે. ત્યારબાદ છે કે લીલાશ કોના આવવાથી મેદાનમાં આવશે? વરસાદ આવવાના લીધે જ મેદાનમાં આપણને લીલાશ આવતી જોવા મળે છે. ત્યારબાદ છે કે એક એક વાક્યમાં સવાલ જવાબ લખો. લીલાશ ક્યાં સૂતેલી છે? લીલાશ વાડમાં સૂતેલી છે. ત્યારબાદ સવાલ છે, ધોધમાર વરસાદમાં આપણી સાથે કોણ કોણ રહેશે? ધોધમાર વરસાદમાં વાદળ, ડુંગર, ઝરણા, ઘાસ, નેવા અને નેવેથી વરસતા વરસાદે આખું ગામ આપણી સાથે રહેશે. વરસતા વરસાદમાં કોને કોને ઝાડ તળે ગહેકવાનું મન થાય છે? વરસાદમાં આપણને સૌને ઝાડ તળે ગહેકવાનું મન થાય છે. રાનમાં કાવ્યના કવિનું નામ શું છે?
રાનમાં કાવ્યના કવિનું નામ ધ્રુવ ભટ્ટ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો અભ્યાસ પૂર્ણ થાય છે. સ્વાધ્યાયમાં છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. તો વરસાદમાં ભીંજાવાનો અનુભવ તમારા શબ્દમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પોતાના શબ્દો વડે આપણે લખવાનું છે કે વરસાદ પડતો હોય, વરસાદના છાંટા આવતા હોય અથવા ધોધમાર વરસાદ પડતો હોય ત્યારે આપણને નેવા નીચે ઊભા રહેવાની મજા આવે છે. પછી એમાં આપણને આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ જેવા ગીતો ગાવાની, નહાવાની મજા આવતી હોય છે અને થોડું પાણી જો ભરાઈ ગયું હોય ત્યાં છબછબિયા કરવાની પણ આપણને મજા આવે છે. ત્યારબાદનો સવાલ છે, ચોમાસામાં તમારી આસપાસ કયા ફેરફારો જોવા મળે છે? ચોમાસું આવે તો આપણી આસપાસ મોરના ટહુકાઓના અવાજ સંભળાય છે, વરસાદી ઠંડા પવનો વાય છે, વરસાદ જમીન પર પડતા માટીની સુગંધ ભીની બને છે અને તરબોળ માટીને કરી દે છે. ખેતરો લીલાછમ દેખાય છે. સુકાઈ ગયેલા તળાવો અને સરોવરોમાં પણ શું, નદીઓમાં પણ પાણી ભરપૂર થઈ ગયેલું જોવા મળે છે. મોટે ભાગે ચોમાસામાં કયા કયા પક્ષી પ્રાણીઓનો અવાજ સંભળાય છે? તો મોટે ભાગે મોર, તમરા, દેડકા જેવા પ્રાણીઓનો અવાજ સાંભળવા મળે છે. તમારા ગામમાં વરસાદ પડ્યો છે, તમારા મિત્રના ગામમાં વરસાદ પડ્યો નથી, તો તમારા મિત્રને ફોન કરી બંને વચ્ચે કેવા સંવાદો થાય છે એ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે પોતે જાતે સવાલનો જવાબ લખવાનો રહેશે કે તમે તમારા મિત્ર સાથે કેવી રીતે સંવાદ કરો છો, કેવા વાક્યમાં વાતચીત કરો છો, એ તમારે તમારી જાતે લખવાનું રહેશે. ત્યારબાદ છે કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. રાન એટલે કે વન અને જંગલ. ત્યારબાદ છે વાદળ, અંબર અને અભ્ર, પાન, પર્ણ અને પાંદડું, સંદેશા એટલે કે વાવડ અને સમાચાર, ડુંગર, પર્વત અને પહાડ, આકાશ એટલે નભ અને ગગન. ત્યારબાદ છે કે સૂચના પ્રમાણે કરવાનું છે કે નીચેની પંક્તિઓમાં દર્શાવેલા ભાવ દર્શાવતા કવિએ કઈ પંક્તિ વાપરી છે તે નીચેના કાવ્યમાંથી શોધીને લખો. તો એ વિદ્યાર્થી મિત્રો, તમારે જાતે લખવાની રહેશે કે વાડ પરની લીલાશ હવે મેદાનમાં આવશે, તો એના માટે આપણે કાવ્ય પંક્તિ લખવાની હોય તો કાવ્ય પંક્તિમાં જોઈને લખી શકીએ કે વાડ પરની સૂતેલી સઘળી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં. ત્યાર પછી છે કે પલળેલા પવન આપણને ચોમાસું બેસવાનો સંદેશો આપે છે. તો એના માટે આપણે કાવ્ય પંક્તિ લખવી હોય તો કઈ લખી શકીએ? ભીંજાતા વાયરાઓ વહેશે સંદેશા કે ચોમાસું ધારદાર બેઠું. ત્યારબાદ છે, કાલ સુધી આપણે એકલા જ મકાનમાં રહેતા હતા, હવે વાછટ પણ રહેવા લાગશે. તો આપણે કાવ્ય પંક્તિ લખવી હોય તો કાલ સુધી રહેતા હતા આપણને, કાલથી તો વાછટો રહેશે મકાનમાં. ત્યારબાદ છે કે આ કાવ્યમાં આવતા વાદળ શબ્દમાંથી નીચેના જેવા શબ્દો બને છે તે લખવાના છે. અહીંયા આપણને આપ્યા છે વા, વાદ, વાળ, દળ અને દવા. એ આપણે લખીએ છીએ. આવો જ બીજો શબ્દ છે મકાન. તો આપણે એને કક્કાવારી ક્રમમાં પણ ગોઠવવાનો છે. મન, નમ, કાન, કામ અને કાનન આવા શબ્દને આપણે પાછા શબ્દકોશમાં ગોઠવવાના છે. કાન, કાનન, કામ, નમ અને મન. પછી પાછા આપણે આ શબ્દો પરથી વાક્ય પણ બનાવવાના છે. કાન એટલે કે હાથીના કાન સુપડા જેવા મોટા છે. ત્યારબાદ છે કે કાનન, કાનન નામની છોકરી ભણવામાં હોશિયાર છે. કામ, પોતાનું કામ પોતે જ કરવું જોઈએ. નમ, ગુજરાતીમાં કહેવત છે, નમે તે સૌને ગમે. મન, અમૃતાનું મન ખૂબ જ ચંચળ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું કાવ્ય પૂર્ણ થાય છે. આના માટે તમને હું PDF file મોકલી આપીશ, તેમાંથી તમારે જોઈને શબ્દાર્થ લખવાના રહેશે.